સમાચારમાં આગળ વાત કરીએ Amdavad શહેરની. Amdavad શહેરમાં અવારનવાર કારની ટેસ્ટ ડ્રાઈવ લઈને લૂંટ ચલાવવાની ઘટનાઓ બનવા પામતી હોય છે, ત્યારે નરોડા વિસ્તારમાં આવેલા કેબી મોટર્સમાં પણ બે ઇસમોએ કારની ટેસ્ટ ડ્રાઈવના બહાને લૂંટ ચલાવવાનો પ્લાન ઘડ્યો. કેબી મોટર્સના સંચાલક મહેશ ભરવાડ પાસે બે ઇસમોએ કારની ખરીદીના બહાને આવ્યા અને ટેસ્ટ ડ્રાઈવના બહાને મહેશભાઈને સાથે બેસાડી રિંગ રોડ તરફ જતા હતા, જે અંગે મહેશભાઈને શંકા જતા કારનો યુટર્ન મારી પરત આવતા હતા. એ જ સમયગાળા દરમિયાન બેસીમાં ઈસમોએ હુમલો કર્યો અને કાર ડિવાઈડર સાથે અથડાઈ ગઈ, જેમાં મહેશભાઈ હિંમત હારી એક આરોપી આશીષ પાટીદાર રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો અને આગળની તપાસ હાથ ધરી છે.
આશરે એક વાગ્યાની આજુબાજુમાં નાના ચિલોડા પાસે કેબી મોટર્સ નામની એક જૂની કારની લે વેચની દુકાન છે, ત્યાં બે ઈસમો આવેલ અને એમને ટેસ્ટ ડ્રાઈવ લેવી છે એ રીતની વાતચીત કરી જે આપણા ફરિયાદી છે એમની સાથે, અને ટેસ્ટ ડ્રાઈવ લેવાનું જણાવતા ફરિયાદી સાથે ગાડીમાં બેસી અને ચિલોડા નાના ચિલોડા બાજુ ગાડી લઈને નીકળેલા. એ દરમિયાન જે આરોપી છે એમણે એવું કીધેલું કે આપણે બ્રિજ ઉપર જવાનું છે, તો ફરિયાદીએ ના પાડેલી કે નહીં, આપણે બ્રિજ નીચે જઈશું. એ વખતે જ ફરિયાદીને શંકા ગયેલ કે કંઈક આમાં શંકાસ્પદ છે. આગળ જતા ફરિયાદીને પાછળવાળા જે ઈસમ બેઠેલ હતા એમણે ગળદા પાટુનો માર મારી અને પકડી રાખે. ફરિયાદીએ હિંમત કરી અને સ્ટેરિંગને ફેરવી લેતા ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ કરાઈ કટની બાજુમાં. ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ એટલે ઊભી રહી જતા જે ફરિયાદી છે એમણે જે પાછળ બેઠ જે ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠેલ ઈસમ હતા એમને બહાર ખેંચી લીધે અને જે પાછળ બેઠેલ જે ઈસમ હતા, જે આરોપી છે, એ ગાડીને હંકારી અને ભાગી ગયેલા આગળ.
Gujarat ની એકમાત્ર સરકારી